ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે એકવાર ફરીથી એક નવા વિડીયોમાં. આજે આપણે લીલા મરચા ઉતારવાનું ચાલુ કરવાના છીએ. તો લીલા મરચાંની બજારો તો અત્યારે 8 વાગ્યા સુધી ખબર પડી જશે. હાલ અત્યારે લીલા મરચાં સાનિયા ઉતારવાની શરૂઆત કરવાના છીએ. તો બધું મજૂર બધું સેટ થઈ ગયું છે અને હવે થોડી વાર પછી મજૂર આવે એટલે આપણે લીલા મરચાં ઉતારવાનું ચાલુ કરી દઈશું. તો ચાલો બતાવું તમને આગળ મરચાં અને મજૂર કેવું કામ કરે છે.
તો મિત્રો, આ પ્રમાણે આપણે મરચાં ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને આ પ્રમાણે લીલા મરચાંની ક્વોલિટી છે અને આપણે સાનિયા મરચી છે.
ચાલે ને હે દિલીપા હો.
તો આમાં જે લાલ હોય અને ડાઘાવાળો હોય એનું આપણે ગ્રેડિંગ કરવાનું છે.
આવું ચાલે ને માલે.
ત્યારબાદ આપણે આના ઝબલા ભરીશું, જેનો વજન 10 કિલો અને 80 ગ્રામથી 100 ગ્રામ ઉપર રાખવાનો હોય છે.
બરાબર વેનાય ને.
તો આ રહ્યા આપણા તમામે મજૂર અને ફેમિલી મેમ્બર્સ જે અત્યારે મરચાં વીણવાનું ચાલુ કરી દીધું છે.
હાથ તો કર કે લાવ્યો દર કે ભાલી.
જો, તમામ અત્યારે લીલા મરચાં ઉતારવામાં વ્યસ્ત થઈ ગયા છે અને આ પ્રમાણે આપણે આટલો ઢગલો કર્યો છે અત્યારે અને બે માણસ આપણે સ્પેશિયલી ગ્રેડિંગ કરવા માટે જ રાખ્યા છે, જેથી કરીને આપણે ઝબલા ભરવાનો સમય થાય ત્યારે આપણને પ્રોબ્લેમ થાય નહીં ને ખાલી ભરવાનું એટલું જ રહે આપણે. તો જો અહીંયા બે જણ ગ્રેડિંગ કરતા આવે ને સારું મરચું આ બાજુ એક સાઈડ કરે એટલે અહીંયાથી આપણે બધું <clears throat> જબલાનું કામકાજ લેવાનું હોય છે. તો ઓલી સાઈડથી આ સાઈડ સારું સારું મરચું વીણવાનું હોય છે. અને આ પ્રમાણે જો લાલ ડાઘીવાળું છે, લાલ કટ થઈ ગયું હોય આછું આછું, એ આપણે નથી જવા દેવાનું, કારણ કે માર્કેટમાં લીલા મરચાંમાં નથી ચાલતું. તો આ પ્રમાણે છે આપણે મરચું અને આગળ આપણે ઝબલા ભરીશું ત્યારે પણ તમને જણાવીશ અને પછી ગાડી ભરીશું એ પણ આગળ વિડીયોમાં આવશે. તો વીડિયો પૂરો જોજો. અને આ પ્રમાણે આપણી મરચાંની ક્વોલિટી છે, ખૂબ જ સરસ મરચાંની ક્વોલિટી છે અને ભાવ તમને હું અંતમાં કહીશ છેલ્લે. અત્યારે તો આ પ્રમાણે વીડિયો. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લીલા મરચાંનો ભાવ તમારા વિસ્તારમાં શું ચાલે છે એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. તો તમને ક્વોલિટી નજીકથી બતાવું તો જો સુપર ક્વોલિટી છે, આપ જોઈ શકો છો, એકદમ શાઇનિંગવાળું સાનિયા મરચું છે. જો આ તમે એકદમ સરસ છે. હવે બજારો કેવી રહેશે તો હવે થોડીક વાર પછી ફોન આવશે વેપારીનો. તો આ તો મિત્રો, સમય થઈ ગયો છે હવે બપોરનો અને તમામ મજૂરોને હવે જમવાનો સમય થઈ ગયો છે, એટલે તમામે તમામ મજૂર બધા મરચીમાંથી બહાર આવી ગયા છે અને ઢગલો કરી રહ્યા છે મરચાંનો. તો હવે મજૂર જમી લે તે પછી આપણે આગળ આમાં જબલા ભરવાની પ્રોસેસ ચાલુ કરીશું. અને હવે જમી લે એટલે આપણે આ પ્રમાણે જો આ છે આપણા જો જબલા ભરાઈને તૈયાર થઈ ગયા છે. અને એક ગાડી 140 જબલાની આપણે પહેલાં પહોંચી ગઈ છે અને હવે આ બીજી 150ની આપણે ભરવાની છે. 140વાળી એક ગાડી આપણે ભરીને મોકલી દીધી છે. બીજા ભાઈનું પણ થોડુંક હતું એમાં મરચું, એ 160 ને 140 આપણા હતા એમ. હવે આપણી આ બીજી ગાડી, તો બીજી ગાડી ભરાઈને તૈયાર થઈ ગઈ છે અને ગાડીવાળા ભાઈ હવે જવા તૈયાર છે. ફૂલ લોડેડ ગાડી થઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો, બોલેરો ભરાઈ ગયો છે અને હવે આ જવાના છે આગળ. તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણા મરચાં હવે જાય છે માર્કેટ તરફ. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.